સદગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજની જય. હા ગુરુ મહારાજ.
હા,
હા, સમદ્રષ્ટિ એટલે શું, કોને કહેવાય?
સમદ્રષ્ટિ એટલે એને કોઈ નાનું મોટું ન લાગે, એને બધું સમ દ્રષ્ટિ એટલે બધું સમ સરખું લાગે, એને સમદ્રષ્ટિ કહેવાય.
હા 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 હા
હવે સમદ્રષ્ટિમાં તો નરસિંહ મહેતાએ કીધું છે, એક વાણીમાંથી એનો ઉલ્લેખ આપ્યો છે કે સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, ધન ધન ધનની તેની,
હમ હા
એને કોઈ પછી તૃષ્ણા ન હોવી જોઈએ સમદ્રષ્ટિ વાળા, કે આને હાઈસવી તો આ મને કાંઈક કરી દીશે, કે આને એને કોઈ જાતનો હવારથ ન હોય, સમદ્રષ્ટિ વાળાને કોઈ આશા તૃષ્ણા ન હોય, એને સમદ્રષ્ટિ કહેવાય.
હા હમ હા હા
સમદ્રષ્ટિમાં એક અખા ભગતનો સપોય છે કે આ નાનો ને આ મોટો એ મૂર્ખ્યા કરતા ગોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યાને તો દરિયા કરતા લોટો લાગે મોટો.
હમ હમ હા મોટો.
એમ મોટો તો કઈક ગુણ હોય તો મોટો, નકર તો કઈ રીતે મોટો કહેવાય એમ, કંઈક એનો એવો ગુણ હોય.
હા હા હમ
એટલે એમ કે તરસ્યા માણસને મીઠા જળનો લોટો દરિયા કરતા મોટો લાગે. દરિયો પણ મોટો છે, પાણી ઘણું પણ પીવાય નહીં, એટલું ખારું હોય છે એમ.
મોટો લાગે, પીવાય નહીં. હા હા
પણ સમદ્રષ્ટિમાં તો એવું કહે છે કે બે હરખા,
હમ હા હા
બે હરખા, દરિયો દરિયાનું કામ કરતો હોય, લોટો લોટાનું કામ કરતો હોય, બરોબર.
બરાબર. લોટાનું કામ કરે. હા હા
લોટામાં પાછ કઈ ઉડકા હાલે નહીં, મગજમાસીમાં રહ્યા નહીં, એટલે ગુણની રીતે બધા બે હરખા જ કહેવાય.
ના નહીં. હા સરખા. હા સરખા.
ગુણે બે હરખા કહેવાય. દરિયાની રીતમાં દરિયો છે ને, એટલે તો આ આપણા સંતો કહે છે ને કે અણુ મેરું હરખા છે, એમાં કઈ જુદું નથી કે.
હા હા સરખા નથી. હા
એટલે સમદ્રષ્ટિ સમજવામાં એ કેળવણી આપણી હોવી જોઈએ, નકર તો આપણે મોટાને માન દેવી, નાનાને બોલાવતા નથી.
હમ હા બોલાવતા નથી.
અત્યારે એ જ વધુ હાલે છે.
હા
તો મોટો કઈ રીતે મોટો કે આ રાક વાતો કરતા શીખી ગયો, મારી ઘોડે બોલતા શીખી ગયો, એટલે કે ભાઈ પરિવર્તન ભારે દે.
રીતે. હા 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 કરે. હા
પણ મૂળ તો મારી રહેણી જોવી જોવે ને કે મારી રહેણી કેવી છે, હું આ બોલું છું એટલું પાળું છું, મારી એવી રહેણી હોય તો બરોબર છે, મોટો તો કઈ રીતે, નકરી વાતો ના વડા, એ વાતો એ વડા ન થાય, વડા બનાવવા જોવે.
હા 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 પાળો છો. હા હા કઈ રીતે? હા ન થાય. બનાવવા પડે. હા
આ જ્ઞાન એવું છે, ઘણા જાપ દઈ દે, ઘણા મંત્ર આપી દે, તો મંત્ર જપે શું થાય?
હમ હમ હા હા
ગોળ ગોળ કરે ગળ્યો ન લાગે, એ ખાવો જોવે અને ખાય એટલે તરત ગળ્યો લાગે.
હા, ન લાગે. ખાવો જોઈએ.
એમાં કઈ 100 મહિના જાપ કરવા જોવે ને 12 વર્ષ તપ કરવું જોવે ને એવું કાંઈ અમારે છે નહીં.
ગળ્યો લાગે. નહીં. હા
જ્ઞાન તો જ્ઞાનની રીતે જેને લાગી ગયું એને લાગી ગયું, અને પછી તો લાગતું નહીં.
હા, નથી. હા
જો સદગુરુના શબ્દ રીતે ધરી લીધા હોય તો તરત લાગે છે, અને નથી લાગતો પછી તો એ આ જોવે ને ધોળા વહેતા જ છે, આમથી આમ ટોળા જાય છે, આમથી આમ ટોળા જાય, પણ કાંઈ મેળ આવતો નથી.
હા, લાગે. એને આ વેતા જ છે. હમ. હા, નથી નથી.
અને ગુરુ એવા હોય કે આ બધું તમને હળવે હળવે સમજાય છે.
હા, સમજાય છે.
તમે સત્સંગમાં આવો એટલે હળવે હળવે કે આ ઘીસું ઉજળું થાય, કે આ ક્યાં વાસણ છે ઘીસું ઉજળું થાય.
હા હા હા, ઉજળો થાય.
એને તો બોધ લાગવો હોય, એ વાસણમાં પાણી ભરાઈ ગયું હોય તો ભરાઈ જાય, પણ ઊંધું મૂકી દીધું હોય તો ક્યાં જ ભરાય.
હા હા, ભરાઈ જાય. હમ,
એટલે એમ કે એટલે વરસાદ આવ્યો છે, લેવાનું પાણી લઈ લીધો એટલે તળાવમાં ઊંધું મુકાઈ ગયું.
મુકાઈ ગયો.
હવે જોયું તાર સાંટો પાણી નહીં.
હા, નતો.
એટલે ભાઈ ઊંધો મૂકી દીધો છે, સાંટો પાણી ન રહે. તો ઘણા વળે એમ કે છે ફૂટલો હતું તો વીવી ગયું, ફૂટલામાં પાણી રહે નહીં કે એમ કે છે.
હા હા હા
પણ હું તો એમ કહું છું કે ગમે એટલું ફૂટલું હોય તો એમાં પાણી રે રે ને રે.
હા હા, જે હા
આપણે સાણો તો નકરા સારવાળો હોય ને, તો સાણામાં એક ટીપું ઓછું ન થાય, એમ પાણી ભર્યું રહે.
હા, ન થાય. હમ,
પણ એ ગુરુની જુગતી ફાવી જોવે.
ફાવવી પડે. આ બરોબર છે.
ગમે એવો ફૂટલો હોય એને આ રામરસમાં ડૂબાડવો જોવે.
જોઈએ. હા,
તમે પાણીનો સહી સાણો ભલે સારવાળો પાણીમાં ડૂબાડજો ને એક ટીપું ઘટે જ કહેવાનું. એમ એને રામરસમાં ડૂબાડવો જોવે છે.
પડે.
ભાઈ ઉપર સલું જ્ઞાન દઈ અને ધક્કા ફેરા એના વ્યાતા તમારે રાખવા હોય તો એમ કઈ જ્ઞાન થતું નથી.
હા હા, નથી.
તમ તો ગમે એવું ફૂટલું વાસણ હોય તમે ડૂબાડી દો, કાંઈ ન ઘટે એમ.
હા હા, ન ઘટે. હા,
એના બારો શું લેવા નીકળવા દો, રામરસમાં ડૂબાડ્યો રવા દો.
હમ, હા,
એના શરણ પૂજાઈઓ કરાવી ને એની પાસે દક્ષિણા લેવી, પછી તે સટકવાનો જ છે.
સટકવાનો.
ગમે માણસ મજૂર વર્ગ માણસ છે, આજે કદાચ બે જણા મજૂરીએ જાતે 500 રૂપિયા લાવતા હોય, એમાં બે પાંચ છોકરા હોય ભણાવતો હોય આમ કરતા હોય, એ શું માણસ કરીએ કે હાલો, તો એને કેમ જ્ઞાન ન થાય?
હા હા, હમ, હા,
આગળના સંતો ગરીબ જ હતા, કયા ભક્તો રૂપિયાવાળા હતા, છતાં એને પૂરણ પદના પામ્યા છે.
હમ, હતા. હમ, હા
તો કે માથે સદગુરુ એવા હતા.
હા,
એને કોઈ આશા તૃષ્ણા ન હોય.
ના.
એટલે આવાના જ્ઞાન ઊભું થાય. બાકી તો આપણે વાતો કરી નાખવી, લ્યો આને આને જ્ઞાન ન થાય, પણ કઈ રીતે થાય બિચારાને જ્ઞાન થવામાં?
હા.
તો એને કઈક તમે એ રીતનું કહો કે ભાઈ જો આ સિવાય આગળ બીજું કાંઈ નથી.
નથી.
રામાપીરે કેમ ચોખ્ખું કહી દીધું સતની આગળ બીજું કાંઈ નહીં, તો એના સત ઓળખાઈ દો, શું એના ફેરા મટી જાય.
હા, આગળ બીજું કાંઈ નથી. હા. હા, મટી જાય. હા.
કઈ હવે એ વાતને સમજવા વાળા ઓછા છે અને સમજાવવા વાળા ઓછા છે.
હા, હા, એ ઓછા છે.
શું કે આ વાત સમજવા જેવી છે, સમજાવવા જેવી નથી.
હા, નથી.
હું તો વારે વારે કહું છું ભાઈ સમજાવવા જેવી નથી, સમજવા જેવી.
હા, નથી, સમજવા જેવી છે.
તો હવે હું જ ન સમજ્યો બીજાને કઈ રીતે સમજાવી?
હા, સમજાવવા.
પછી એને લાલચ આપું કે ભાઈ તમે હળવે હળવે આમ આમ સત્સંગમાં વહેતા રહ્યો, ગુરુ દ્વારે આવતા રહ્યો, પછી તમને હળવે હળવે જ્ઞાન થાય છે અને પછી તમે પૂરણને પામી જાય છો.
હા. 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 હા, પામી જાય છે.
બિચારો કાંઈ પૂરણને પામતો નથી અને દોડા કરીને તાકી જાય આખો ભગત કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂંજે દેવ.
હા. હા. હા, પૂંજે દેવા.
તુલસી દેખી તોડે પાન, જળ દેખી કરે સ્નાન, તોય ન થાય બ્રહ્મ જ્ઞાન.
તોડા પાછું જ્ઞાન.
આ ટીલા કરવામાં કે મારા 53 વરાય ગયા, તિલક કરતા 53 જ્યાં, જપમાળાના નાકા જ્યાં, તીરથ કરીને થાક્યા શરણ, તોય ન પૂગ્યા હરિના શરણ.
તે પણ ગયા. હા. હા, હરિના શરણે.
તો હરિ તો તારી પાસે છે.
હા.
અરે હરિ વસે હરિના જન્મમાં, હું કરશો જય વનમાં.
હા.
ગંગા જાવ ગોમતી નાવ, પ્રભુ નથી પાણી પવનમાં.
હા. હા.
હરિ વસે છે હરિના જન્મમાં.
જન્મ.
હોમ કરો, હવન કરો, તીરથ કરો, જાપ કરો, પ્રભુ નથી હોમ હવનમાં, હરિ વસે હરિના જન્મમાં.
હા. હમ. જન્મ.
ભાઈ મીરા કે વાલા ગિરિધરના ગુણ, ગિરિધરના ગુણ, આ ગુણ હું ગાવ એ ગિરિધરના ગાવ.
ગુણ. હા.
તો ગિરિધર કહેતા તો અમુક કૃષ્ણ પકડેલા.
હા, પકડેલા.
ના ભાઈ ના, ગિરિધરની વાત જ આખી જુદી, સામળિયાની આખી વાત જ જુદી.
હા. હમ. જુદી છે.
એને અલગ કોઈએ કીધો, સામળિયો કીધો, ગિરિધર કીધો, હરી કીધો, આખી વાત જુદી છે.
હા.
કોઈ નામે નથી, આ અનામી છે.
હા.
નામ વાળો ઈશ્વર છે જ નહીં,
હા.
નામ વાળો પરમાત્મા છે જ નહીં, અનામી છે.
છે જ નહીં. હા.
બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત સે જાણે વિરલા કોઈ.
કોઈ.
આ નામની વાત કરી, નિજ નામની વાત કરી છે, અનામી છે.
હા. હા. હા.
અહીંયા નામ નથી, નામે ઉડે જાય.
નથી.
એ તો બધું ઘાટે આવે, નામ રૂપ ગુણ જીવ ઈશ્વર માયા, આ બધું ઘાટે વળી ગયો.
હા, ઉડી જાય. હા. હા. હા.
ઘાટે કાંઈ ન હોય.
નથી. હા.
આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો, દેહ ભાવ મટી જાય કે કાંઈ ન રહે, નામ રૂપ ગુણ બધું મિથ્યા થઈ જાય.
ન રે. હા.
એને પૂરણ પદ કહેવાય છે.
હમ.
પણ અઘરું પડે છે.
હા.
ઘણા કહે છે કે એટલે કહે છે દેહ કેમ મૂકવો?
હા.
પણ દેહથી તું નથી, મનથી તો મુકાય કે નહીં?
હા હા નથી. હા હા.
અને કાયા સતા હોય તો માયા રહેવાની, કાયા સહિત માયા.
હા, રહેવાની. હા. હા.
પણ એવું મનથી તો મુકાય ને, દેહથી કોઈ મૂકીને જુદો થોડોક રહ્યા છે કોઈ?
હા, મુકાય. ના ના ના.
આ તો સાધન છે,
સાધન છે. હા, સાધન વડે જ થાય ને.
અને સાધનને હકવવા વાળો તું છો, સાધન તું નથી, એ ચલાવવા વાળો તું છો.
નથી. હા. હા.
અને સાધનને જેટલો હાસો એટલો હસવાય છે.
હા. બરોબર.
અમુક સાધન હટ બગડી જાય, ધ્યાન નહીં દેતા હટ બગડી જાય.
હા, અઝટ બગડી જાય. હા.
તો કે સાધનનો જે ખોરાક છે એને ન મળતો હોય પૂરો, બીજો આપણે દેતા હોઈએ.
હા. હા. હા.
આપણે કેરોસીન હોંગા હતા ને તે પેટ્રોલના બદલે કેરોસીન ઠપકાતા, પછી એન્જિન પતી જાય એટલે ઊભો રહેતો કે મારે એન્જિન બગડી ગયું.
હા. ઊભો રહે.
પણ એનો જે ખોરાક છે એ આપી દો તો ઓછો બગડે.
હા. હમ. ઓછું.
બગડે તો છે તે બનેલું છે તો બગડવાનું, પણ અમુક ટકે ટકાવ લે, ટકાવ લે.
હા. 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 હા, 5 દી ટકાવવું હોય ટકી, હા, ટકાવે.
એનો જે ખોરાક એ તમે આપો તો ટકાવ લે છે.
હા.
એટલે સમદ્રષ્ટિની તમે વાત કીધી ને, સમદ્રષ્ટિ સમજવા વાળા બહુ ઓછા છે.
હા. હા.
તો કઈ ઘાટ જોઈ લેશે,
હા.
ઘાટ જોઈ લેશે, આવું વાણી જોઈ લેશે, પણ વાણીમાં આવે એ વાણીસી જાય છે.
હા. વાહ.
નિર્વાણી પદ હાસો આ બોલો ને એ બધા ઉઘાડ થઈ જાય છે.
હા. હા.
નિર્વાણી પદ હાસો એટલે જ કીધું ને કે સદગુરુ શાનમાં સમજાવે, અહીંયા શબ્દ વાણી અક્ષર કાંઈ ન રહે, એ શાન જ આવે, ઈશારો જ આવે અહીંયા ખાલી કે જો તું જે ગોતસ ને એ આ તો
હાશું. સમજાવે. નો રે. હા. હા. હા રહ્યો.
એનું ભાન કરાવે, એને સદગુરુ કહેવાય.
હમ.
કે અહીંયા શિષ્ય અને ગુરુ એવો ભેદ કાંઈ રહ્યા નહીં, બે એક જ થઈ જાય.
નહીં. હા.
ગુરુ શિષ્ય જેવું જ કાંઈ રહેતું જ નથી.
બરાબર.
લ્યો, આ તો નથી આપણે શું લ્યા ગુરુ કરવા જોવા છે કે આપણને આ અગમની ખબર નથી.
હા. નથી. હા.
એ અગમ ભેદ રામાપીરે કીધું ને ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, તો આપણે ખબર નથી એટલે ગુરુ કરવા જોઈએ.
હા. જાણો. કરવા પડે છે.
પણ ગુરુ થતા બે એક થઈ જાય, એને અદ્વૈત જ્ઞાન કહેવાય.
થઈ જાય. હા. હા.
જો ગુરુ શિષ્ય ન મટે તો અહીંયા ભેદ ઊભો જ છે, તો દ્વૈત ભાવ થવાનો.
ભેદ. હા. હા, થવાનું.
દ્વૈત ભાવ થાય એટલે અહીંયા કઈ જ્ઞાન થાય નહીં કે એ ગુરુ છે ને હું શિષ્ય છે, જિંદગી કાઢી નાખો ને રે.
હા, નહીં. હા, એટલે હા.
હા, દોડા કરીને કાઢી નાખો, ગુરુ દ્વારે વહેતા રહ્યો, દક્ષિણા પૂંજાયું ચાલુ રાખો.
કાઢ નાખ. હા.
આમાં કોઈ ક્રિયાકાંડ કરવાનું આવે નહીં.
નહીં.
કોઈ કહે છે કુંડળ દબાવી જોવાનું, આમાં આમ ઈંગલા પીંગલા ફેરવી જોવા, એટલે ભાઈ કાંઈ ન કરવું જોવા આમાં, જેમ સાહેબ સમજાવી દો એટલે પૂરું.
હા. હમ. પૂરું.
નાભીમાંથી આમ થાય ને ફલાણું થાય ને શૂન્યમાં હમાય છે ને. એટલે ભાઈ બધા શૂન્યમાં ધમાણા, શૂન્યમાં ઊભા થયા, શૂન્યમાં ધમાવાના ક્યાં હમાય?
હમ હમ. હા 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 હા.
બ્રહ્મ કા હમ બાળકા બ્રહ્મ અમારી નાથ, બ્રહ્મથી ઉપજ્યા ને બ્રહ્મમાં હમાય.
હમણાં.
આ શબ્દ ક્યાં હમાય?
હા, બરાબર.
બ્રહ્મમાં જ હમાય. ચાર ચાર જોગથી કે લકડી જલાવી ધુઆ અહીંયા ક્યાં હમાણા, એ બધું શૂન્યમાં ધમાય.
હમ. હા, એમાં જ હમાય.
આ ઊભું અહીંયા જ થાય છે, અહીંયા નો હમાય, ક્યાં હમાય?
હા હા
તો કે વાતો છે, બાકી ભરમાવાની કોઈ વાતો કરાય નહીં.
હા. બરાબર.
એ જ્યાં ઊભો થાય ત્યાં ધમાઈ જાય.
હા
એટલે વસ્તુ પોતાની પાસે છે.
હા
સમદ્રષ્ટિ કયો તોય ભલે, જ્ઞાન કહો તોય ભલે, જે કહે પોતા પાસે પડ્યું પણ આપને ખબર ન હોય ને તો ગુરુ મહારાજ એને ખુલાસો કરી દે.
હા. હમ. હા હા.
હવે જો ગોતાય છે તું છો,
શું છે?
આ શરીર એ તું નથી, મન એ તું નથી,
ના, નથી. હા
પણ તારું નિજ સ્વરૂપ તું છો, તન મન ધન દેવા વાળો તું છો.
હા. હમ હમ.
ચોખ્ખો ખુલાસો કરાવી દે અને એની અનુભૂતિ હોત તમને કરાવી દે, પછી તો થઈ જાય ને.
હા હા
આત્માની અનુભૂતિ એટલે અનુભવ એટલે ઓળખાણ કરાવી દે.
હા હા
હાલો ને, ઓળખાતો હોય ને તો જ કીધું હોય મીરાબાઈએ કે આત્માને ઓળખ્યા વિના લક્ષ છે ન મટે.
હા. ચોરાશી નહીં મટે.
તો ઓળખાય એવો હોય તો જ ઓળખવાનું કીધું હોય ને, નક નો ક્યાંક અનુભવાય, ઓળખાય નહીં, પણ ઓળખાય, નક્કી કરાવી દે કે બરોબર છે.
હા, તો જ કે ને. હા. હમ. હા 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 હા.
જેને ક્યાસપ કરવાની શક્તિ છે એને તરત નક્કી થઈ જાય છે અહીંયા
હમ.
કઈ.
હા.
એટલે વાત તો આ જેમ છે ને, સમદ્રષ્ટિ તો એ એના બધું હરખું થઈ જાય, નાનું મોટું ન રહે ને કાંઈ ગુરુ શિષ્ય એવું ન રહે.
હમ. નો રે, એવું નો રે.
મેન તો એ જ છે કે ગુરુ શિષ્ય એવું પીસી રહ્યા નહીં.
હા હા. નહીં. હા.
કબીર સાહેબ કહે એમ કે એક ડાળે તો પંખી બેઠા ને કોણ ગુરુ ને કોણ ચેલા, એક જ ડાળના પંખી જેવી, આ એક જ વેલાના તુમરા જેવી, આ વેલાના વસુટ્યા ભવે ભેગા ન થાય.
કોણ શીશ? હા. તુમડા છે. હા. ન થાય.
અત્યારે વેલા વળગ્યા આનંદ કરી લ્યો ને ભેગા છીએ, પછી ચારેય નહીં ભેગા થવાના.
હા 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 હા. ન થવાના.
પણ નથી તો કે આ જ્ઞાન નથી એટલે વ્યાસભાવ ઊભો થવાનો, સમદ્રષ્ટિ નથી એટલે કે હું મોટો છું ને મને આમ કહેવાય, એટલે આ ઊભું થાય છે એ સમદ્રષ્ટિ નથી એટલે ઊભું થાય છે.
હા હા હા. થાય થાય. હા હા.
સમદ્રષ્ટિ થઈ જાય તો કાંઈ અહીંયા નાચ જાય તે નહીં રહે,
નો, નથી રહેતી. હા હા.
નાચ જાત ન રહે, ઊંચ નીચ ન રહે, એને સમદ્રષ્ટિ કીધી.
હમ. હા હા હા
સમદ્રષ્ટિમાં કઈ ના બીજી આંખું નથી આવતી, પણ સમદ્રષ્ટિ એટલે એને બધું હરખું થઈ જાય.
હા. હમ.
દિવ્ય દ્રષ્ટિ થઈ, નકર દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે જ તે.
છે જ.
એવું તમે જોઈશો એવું જ દેખાવાનું.
હા, એવું તો દેખાય.
બરોબર ને? એટલે એવી આ દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે જ તે.
છે.
પણ આ ગુરુ મહારાજને આપણને જે દિવ્ય ચક્ષુ જે આ જ્ઞાન આપે છે, આત્મજ્ઞાન, એને દિવ્ય ચક્ષુ કહેવાય.
આપે છે. કહેવાય છે.
અને એ આત્મજ્ઞાનને એના દસમો દ્વાર કહેવાય. આ દસમો દ્વાર ખુલી જાય એટલે બધું હરખું જ દેખાય.
દેખાય.
લ્યો, પછી અહીંયા ઘાટ રહે નહીં.
ન.
ભલે કદાચ હામાને ખબર નથી તો એ બોલી ગયો તો આપણે શું લેવા બોલો?
હા, આપણે ન બોલવું.
બરોબર ને? અનુભવ તમે હોય ને તો અનુભવીનો ખોરાક ગમ ખાવી.
ગમ ખાવો, હા.
જેને અનુભવ હોય એ ગમ ખાઈ જાય.
હા, ખાઈ.
જ્યાં ત્યાં ભરાય ન જાય. કે ભાઈ આ દારૂ હારશું આપણે મૂળ તો એ કહી દેવાનું. બાકી તો આ જગત બધું જાણે.
જાણે.
જગત સહી હરીસો.
હરીશ.
આપણે કહેવાય છે એ આ જગતમાં દેખાય.
હા, દેખાય.
આપણે કહેવું ન જોવાય. હીરો મૂકશે ના કહે લાખ અમારા મોલ.
મોલ.
એ તો ઝવેરીના હાથમાં જાય એટલે તરત એના મોલ કહી દે કે ભાઈ આટલા.
હા, ઈ મૂલ કરે, હા.
બરોબર ને?
હા, ઈ મૂલ કરે.
એટલે એમ આ જગત ઝવેરી જ છે. જગત મૂલ કરી જ દેવાનું.
કરી દે.
હા, ભલે પેલા ને છેલ્લે એનું મૂલ તો થાય થાય ને થાય.
થાય થાય.
હાસુ હાસુ તૂટી જાય ને, કોનું તૂટી જાય ને તો એનું મૂલ નહીં જતું.
હા, ન જાય.
એટલે એ રીતે આ સમદ્રષ્ટિની આ મારા અનુભવ પ્રમાણે મેં વાત કરી છે. સદગુરુ
મહારાજ જય.